સીતારામ બધાયની જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો અટાણે હવારના સાડા દસ પોણા અગિયાર જેવું થયું અને અમારે આજ ત્યાં ગોકરણ જવાનો પ્લાન કેન્સલ થયો કે કે હવારમાં એક હર એવડું આવે ગયું ઠાવકું ને પાછો એ રસ્તા બધાય બંધ હતા અને પોરબંદરથી ફોરેન જવાનું હતું હતી. પછી હું કાંઈ એવું વરસાદનો વાતાવરણ ને માહોલ ને હેતી, પછી આ પીપરે અમે પાણી રેડે લીધું, ગોકરણ જવાનો પ્લાન કેન્સલ કર્યો અને અમે હમણાં ચા પાણી પીધા ને હું આગળ નેવરી થઈ અને આજ તમારે બપોરનો પ્લાન હે મગ ભાત કરવાનો, તે મેં મગ બાફવા મૂકી દીધા અને ભરત પર જો આજ તા ખાઈની રજા હે અમાહની, તે ઈ પઘેર હે, તે અમે આડાવરી વાતું સીતું કરીએ. તો જો આપણે ભરત પાસે બેહીએ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો અમારે ત્યાં જાવું હતું આજ ગોકરણ. તમને કીધું હતું ઓલા વ્લોગમાં કે ગોકરણ જવાનું હે, પણ રસ્તા બંધ હતા. મને એવું હતું કે રસ્તા ખુલે જાય કદાચ, ને પાછું એવું વિચાર્યું કે રસ્તા નહીં ખુલે તો પોરબંદર ફરે જ જાય. પોરબંદર ફરે જવામાં બહુ અહીં ઘુમરો બહુ લાંબો થાય અને પાછો સવારમાં વરસાદી ચાલુ હતો. જો હમણાં બંધ થયો વરસાદ કલાક પહેલાં, એટલે પછી ગોકરણનું પ્લાન કેન્સલ કર્યું. ઘેર પીપરો હે ને પાણી રેડે દીધું. પિતરોને કીધું કે આ હવે પીએ લ્યો, કે બીજું તો કામ કરવાનું ના.
<laughs> હા,
ગોકરણે બિચારા બેઠા હે, પછી પાછા આ બોલાવ્યા સીધા વાઈફાઈ થી કનેક્ટ કરે.
હમ ને અમારે અમારા ખેતરમાં જ પીપરો હે તે કઈ વાંધો ને, આમના અમે રેડે લીધું પાણી સવારના.
હા, સવારમાં ગાતી બે નાઈ ધોવે અને પાણી રેડે લીધું.
હમ
અને આ અમા લગભગ આ છેલ્લો દી હોય પાણી રેડવાનો, બરાબર, પિતૃને પાણી પીવડાવવાનું. એટલે આજ બધા એના પિતૃ પાણી પીએ જાય એવી તમને બધાને શુભકામના ભાઈ. પછી પાછા પ્રાચીન ગોકરણ ને ધક્કા કરે ત્યાં જઈને કે બધા એને કીધું કે આવે જાય ને આજે પાણી પીએ લે, એટલે કઈ ખોટા ધક્કા ન થાય આપણે, તોય વાંધો નહીં.
<laughs>
આપણે તો શ્રદ્ધા હોય એક જાતની, એટલે આપણે જઈએ. જો હું જા, એવું કઈ નથી કે અમે નથી જતા. અમે પ્રાચીએ જાય, ગોકરણ જાય, બધે જાય, શ્રદ્ધા રખાય જે હોય એમાં કઈ આપણું કઈ જાય નહીં.
હમ
એટલે એ વાત આપણે ઘણી રખડતા હોય, પાણી પિતૃને પીએ એની સદગતિ થતી હતી. બીજું હું એ આપણા પૂર્વજ જ છે ને, બરાબર. એટલે જો અટાણે મગભાતનો પ્રોગ્રામ છે, કૃષ્ણ હમણાં નેવરી થઈ, બાકી તમે કામમાં હોતી હતી એવું હવે ચાલુ કર્યો બ્લોગ ને બસ આવી મગ મગ કંઈક બાફવા મૂક્યા.
હમ
પાછા વચમાં બે મેં મારા કોમેડી વીડિયો મારે બનાવવા હતા, બ્લોગની સાઈડમાં મૂકીને કોમેડી વીડિયો આવી રીતે પછી કે વ્લોગ પેલા કે વ્લોગ મારે ઉતારો ના બાકી છે બધી ઘડીક ચડાવી તો વાંધો નહીં, ચાલે ઘડીક. અમારે ધબધબાટી બોલતી હોય, હાલે ત્યારે ધબધબાટી બોલી હોય ત્યારે અમે વિડીયો બ્લોગ બનાવીએ, તમને ખબર પડે કેવી ધબધબાટી બોલે, બરાબર? પાછા એ નો કહેતા કોમેન્ટમાં કે અમારે ધબધબાટી નથી બોલતી, તમારી બોલતી જ બધાની થોડી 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 બોલતી જ હોય, એટલે એવું હે બધું.
બધાને બોલતી જ હોય એટલે એવું ખોટું બોલતા નહીં.
એ તું મગ ભાત બનાવી નાખ, બરાબર?
હા હા
આજે મારે વિડીયો એડિટ કરવાના હે, મૂકવાનો હે
હા, ઈ વિડીયો એડિટ કરે તો હું મારે મગ તો બફાઈ ગયા, ખાલી વઘારવાના છે, એક સાઈડ ભાત મૂકવાના હે.
ને અમારા ઇન્સ્ટાગ્રામમાં હે કોમેડી બનાવીએ ભરતો મેં રીતે લગભગ ખબર છે.
હા, કોમેડી બનાવીએ.
ફેસબુકમાં પણ અમારે બે બેના વિડીયો આવે, બરાબર? એટલે સપોર્ટ કર્યા રાખો, બીજું શું હોય.
હમ
ને ગોકરણનું તો કેન્સલ થયું, તે વરા પીએ તમારે બપોર પછી માધવપુર નીકળવું, માધવપુર હા ગુજરી ગુજરી કે અમારે ઘુમરો મારી, બરાબર?
માધવપુર જવાનું હે અમામાં ને પછી હમ આઈ ગુજરી.
એટલે આ વાંતા પાણી પહેરે એટલે દરિયા કાંઠે ચોપાટી ભરાય ગુજરી, એટલે એના તમને જરાક દર્શન કરાવી દઉં તમારે ગુજરી કેવી હોય, બરાબર?
હા,
એટલે હાલો
હાલો તો અટાણે આપણે કામ કરી લઈએ. તો ફાઇનલી મેં મગ વઘાર લીધા અને ભાત પકડ લીધા અને હારે ભૂંગરા પાપડ પર તરે લીધા. તો હાલો હું તમને મગ ભાત દેખાડા મારા. તો જો આ રૂપારા મેં મગ વઘાર્યા, આ ભાત હે, પછી આમાં પાપડ ને ભૂંગરા ગોળ મિક્સ છે, આમાં ખાલી મોટા ભૂંગરા હે. તો જો મારા મસ્તીના મગ, જો તમે જોઈ હગો, ડુંગળી નહીં સોરી ટમેટું, મરચું, લીમડો, ધાણા ને નાખે મસ્ત ખાટી મીઠી મગ બનાવ્યા, મગ ને ભાત ને સાથે ઠંડી ઠંડી છાશ. તો ભરત તો જો ફિલ્મ જોવે, હાય કેવો હાવ શાંતથી જોવે ફિલ્મ. ઓ કઈ એટલું હે નહીં વરસાદમાં. ને જો અટાણે તો હા ઢાકલા જેવું હે ને થોડો થોડો તડકો છે. જો રૂપારે પવન પણ ભેગો છે. જો આ બાજુ કેમ હું તો મગભાત કરીને બાણે નીકળી તો એક ઝીણકું ખરેવડું પણ આવે ગું કેમ. બાકી જો મેં મગભાત વઘાર્યા, પછી ગેસ સાફ કર્યો. મગ ઉભરાણા હતા ગેસની હાલત બીજી ભાઈતની થઈ ગઈ હતી. ગેસ મસ્ત સાબુથી સાફ કર્યો અને પછી જો આ ઠામનો ઢેગલો હતો તે ધોયા ઠામ. જો ગેસની સગડિયું ને બધું કંઈક નવીન બનાવીએ તો ઠામ તો ઝાઝા થાય હો.
હજુ તમે અડધા તો સાપ એને ઉટકે નહીં ખાતા ઠામ. ને ભરત તો જોમાં ફિલ્મમાં જામ્યો. હમણાં એને કીએ કે હાલો ભૂખ લાગી જોરદારની, તો હાલો અમે ખાઈ પીએ લઈએ ને પછી થોડીક વાર આરામ કરી ને માધવપુર જો વરસાદ નહીં હોય તો જાહું, તો તમને દેખાડ્યું અમે માધવપુરનું.
તો હાલો મિત્રો, અમે જઈએ હવે માધવપુર, બરાબર?
હા
વરસાદ હે ઝીણો ઝીણો, તો એ હવે માધવપુર નીકળે જઈએ. મોડું થઈ ગયું.
હમ થોડુંક નીકળવા મોડું થઈ ગયું, પાછા બે નાના નાના હરેવડા આવ્યા તે આવે જાય તો પછી નીકળીએ
હા, એટલે મોડું થઈ ગયું. એવું અમે બસ જઈએ માધવપુર. એવું વરસાદ કેવો કોઈ ને પાણી કેવું કોઈ ને કેવી ગુજરી હોય જોઈએ, બરાબર? ને તમને બતાવીએ. તો હાલો અમારા ભેગા માધવપુર ઘેર.
માધવપુર. તમને દેખાડ્યું અમે ને અમી પણ જોઈએ.
તો મિત્રો, અમે ઘેરથી નીકળી ગયા માધુપુર બાજુ. તો રોડી રોડ દાબે મૂકી આપણી બાઈક. તો નીકળ્યા માધુપુર બાજુ ઘેરથી. થોડોક વરસાદ જેવું જો હે રોડ ઉપર, પણ આપણી કંઈ નડ્યો ને એટલે વાંધો ન આવ્યો. ઘેર ઉતારતા વરસાદ આવે ગયો, પછી ઘેર વરહાવે ને પછી નીકળ્યા માધુપુર. તો જો અમારે અમે હવે પૂગ્યા મોસા હનુમાન મંદિર. જો અહીંયા બધું મોસા હનુમાન મંદિર છે અહીંયા બાજુમાં જો. તો ફાઇનલી મંદિર જા, આ બધી આખા મંદિર. તો મંદિરે પૂગ્યા તો હા પેટ્રોલ પંપનો બોર્ડ દેખાણો, તો યાદ આવ્યું કે લે પેટ્રોલ તો હે નહીં, તો હાલો હું નખવે આવા પેટ્રોલ. તો ફાઇનલી અમે પૂગે ગયા પાતા મધુવંતી નદી. જો કૃષ્ણ જો હરખાય નદી જન, હાય હાય. તો આ હે મધુવંતી નદી અને આ સામે હે આપણે શંકર બાપાનું. જો એમ ઓલી બે શિવ મહાપુરાણ બેઠો ને વાંચે, બરાબર? મહિના દીનું હે, બહુ લાંબુ હે. જો આ મધુવંતી ફૂલે ફૂલ કઠોકટ જાય હો ભાઈ. હા, ચા હવે હેઠું ઉતરાય નહીં, નકર તણાઈ જાય ભાઈ. એટલે ઉપરથી વીડિયો લઈ લીધો. મધુવંતી હો બાપો બાપો. તો હાલો હવે અહીંથી નીકળીએ આપણે માધુપુર બાજુ. તમને ચોપાટી બતાવું. જો આ હે માધુપુરની ચોપાટી. રોડી રોડ મોરે મોરો. જ્યાં અહીંથી હવે ચોપાટી ચાલુ થાય. એ એ ગાય જાય ગાય. તો સામી સાઈડ દરિયો હે. અમે અત્યારે માધુપુર જઈએ એટલે આ સાઈડ હે.
તો હવે માધવપુર ચોપાટી જોતા જાઓ તમે, જો બતાવું તમને. તો ફાઇનલી અમે પૂગવા આવ્યા હવે માધુપુર, બરોબર. તો જો સામો દેખાય માધવ માધવરાયનો ગેટ, એટલે માધવપુર પૂગવા આવ્યા અમે. તો માધવપુર પૂગ્યા તો કૃષ્ણ કે હાલો થોડોક નાસ્તો બંધાવી લઈએ, બરોબર. તો હું નાસ્તો લેવો લીધો, પાઉંભાજી ને એવું દાબેલી ખાવું તો જોઈએ ને ભાઈ, પેટનો ખાડો તો પૂરવો જોઈએ ને. પછી ત્યાંથી ભેગા તો અમારે સંજયભાઈની વસરાજ હોટેલે અમે આવ્યા. જો માધવપુરની અંદર તમારે શુદ્ધ ખાવાનું જોતું હોય ને કાઠિયાવાડી, તો તમારું મન થાય તો આપણે સંજયભાઈની હે વસરાજ હોટલ, એકવાર જરૂર અવશ્ય તમે મુલાકાત લીજો. જીવાભાઈને જો જીવાભાઈ આમાં બેઠા, વસરાજ હોટલ એક નંબર તમારે કાઠિયાવાડી જમવાનું બનાવે, દહીં ઓરો, તમારે ટૂંક નાસ્તો કરવો હોય તો ત્યાં તમને બનાવી દે, બરાબર. તો પધારજો એકવાર. તો મિત્રો તમને પવનનો અવાજ આવે કે ન આવે કઈ ખબર નહીં, માઇક ઘેર પડ્યું રહ્યું, બરાબર. અને અમે આવે ગા માધવપુર ચોપાટી, પવન હે ફૂલ,
મસ્ત એન્જોય કરીએ અમે.
જો કઈ ઘટે નહીં એવો પવન હે. જોઈ લે, અમે પાર્સલ ઘેર લઈ જ જાય હો.
ઘેર લઈ જઈએ. હા,
હવે જો પાછળ આખે આખે. હાલો ચોપાટી. તો પાછળ હે દરિયો દેખાય.
મસ્તીનો દરિયો, તુફાન હે દરિયો અટાણે તા. તમે જોવે હકો પાછળ દરિયો. મસ્ત દરિયો.
આ બાજુના લોકોને તો ખબર હે, કદાચ બહારથી કોઈ આવતા હોય અમારે પોરબંદર જિલ્લા બહારના, તો માધવપુર આવો એટલે એક જન્નત છે એવી હે ચોપાટી હાઈવે, હાઈવે ટચ. એકવાર જરૂર પધારજો, બરાબર?
હમ.
એટલે તમને એમ એમ થાય કે ના ના હે, તમારે ગોવા જવાની જરૂર નહીં પડે.
હા હા બધું આવી જાય તમારે.
હવ આ ગોવા જ છે. માધવપુર ચોપાટી મારા વાલા.
દરિયો તો.
જાણે.